કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ શ્રાદ્ધ માટે ખીર. તો કઈ રીતે બનાવી તે હું તમારી જોડે શેર કરીશ. તો હાલો આપણે ખીર બનાવવાની તૈયારી કરીએ.
આજે હું બનાવીશ ક્રીમી અને મલાઈદાર ખીર. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ ચોખા ત્રીસ મિનિટ પહેલાં પલાળી રાખ્યા હતા. તો આપણે ગેસ ચાલુ કરીને દૂધ ગરમ મૂકી દઈએ. મેં આ દૂધ ગરમ મૂકી દીધું છે. હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને ચોખામાંથી મેં પાણી કાઢી લીધું છે. તો હવે આપણે આમાં પાણી નાખી દઈએ, ચોખા નાખી દઈએ. હવે આપણે સ્લો ગેસે ચડવા દઈશું. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે જોઈએ આપણે ચોખા ચડી ગયા છે. હવે આપણે એને ક્રીમી કરવા આપણે મલાઈ નાખીશું. તમે મિલ્ક પાવડર પણ નાખી શકો છો. હવે આપણે આમાં એલચી પાવડર નાખીશું, જાયફળ પણ નાખી શકાય. હવે બધું મિક્સ કરી લઈશું. હવે બે મિનિટ ચડવા દઈશું. હવે આપણે એકદમ બધું ઘટ થઈ ગયું છે, બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ખાંડ નાખીશું. જે પ્રમાણે તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. હવે આપણે એકદમ ઘટ થઈ ગઈ હતી ને, હવે ખાંડ નાખી એટલે થોડી આપણે ઢીલી પડી જશે. હવે ફરી બે મિનિટ આપણે ચડવા દઈશું, ખાંડ ઓગળે ત્યાં સુધી. હવે આપણી ખીર બનીને તૈયાર થઈ છે. ચોખાની ખીર બનાવી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. હવે આપણે સર્વ થઈ ગઈ છે તો ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરીશું.
તો આપણી શ્રાદ્ધ માટેની ખીર બનીને તૈયાર છે. તો આપણે ક્રીમી ક્રીમી બનાવવા મિલ્ક પાવડર નથી નાખ્યો, પરંતુ આપણે ઘરની જ મલાઈ લીધી છે. તો આ રીતે તમે પણ બનાવજો.